કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતમાં ઓગણીસમી સદીમાં થયેલા ધાર્મિક અને સામાજિક સુધારણા. મહત્વના મહત્વના જે આંદોલનો હતા એની આપણે ચર્ચા કરી લીધી. હવે એવા નાના નાના આંદોલનો છે કે જેની ચર્ચા કરવી આવશ્યક છે, કારણ ક્યાંક તો ટૂંકા શબ્દોમાં કહેવાય કે ટૂંકમાં નોંધ લખો એમાં પૂછાઈ જાય છે, અધરવાઇઝ પ્રિલિમિનરી પરીક્ષામાં તમને ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નોમાં આ સમાજની માહિતી આપવામાં આવે છે. તો હવે પછી જે પણ માહિતી આવશે એ નાના નાના સમાજો છે, જે મહત્વના સમાજ કહેવાય કે સુધારણા આંદોલન હતા, બ્રહ્મો સમાજ હતા, થિયોસોફિકલ સોસાયટી હતી, આર્ય સમાજ હતો, પ્રાર્થના સમાજ હતો, એની ચર્ચા આપણે કરી લીધી, જેનાથી બધો સમગ્ર ભારત અભિભૂત થઈને નાના નાના સમૂહમાં પણ આવા આંદોલનોની શરૂઆત કરી હતી. તો આજે એવું જ એક આંદોલન આપણે ભણવાના છીએ, વેદ સમાજ. કયું? વેદ સમાજ. મિત્રો, ખૂબ જ ટૂંકી માહિતી છે, લગભગ પાંચ કે આઠ મિનિટમાં આ વિડીયો પૂર્ણ થઈ જશે, પરંતુ ઉપયોગી છે, બરાબર ને? જોઈ લઈએ. કેશવચંદ્ર સેન, આ વ્યક્તિનું નામ આ પાઠમાં આપણે વારંવાર બોલીએ છીએ, કારણ કે એક ઉચ્ચ લેવલનો વ્યક્તિ હતો, ઉચ્ચ કક્ષાનો હતો, બુદ્ધિમત્તામાં એ તીવ્ર હતો અને જેના કારણે જ બ્રહ્મ સમાજમાં ભાગલા થયા હતા, એ આપણે ભણી લીધું. બ્રહ્મ સમાજનું નેતૃત્વ કરતા હતા. કેશવચંદ્ર સેનના મદ્રાસ મુલાકાતથી તેમનાથી આકર્ષાઈને તેમનાથી આકર્ષાઈને એક યુવક, અને એનું નામ હોય છે શ્રી ધરાલ નાયડુ. હવે આ નાયડુ શબ્દ આવ્યો છે એટલે દક્ષિણ ભારતનો શબ્દ છે, એટલે આ આંદોલન દક્ષિણ ભારત માટે મહત્વનું. શ્રી ધરાલ નાયડુ દ્વારા ઈસવીસન ઈસવીસન અઢારસો ને ચોસઠમાં વેદ સમાજ વેદ સમાજની સ્થાપના કરી.
તો પ્રથમ મુદ્દો આપણે શું સમજ્યા કે કેશવચંદ્ર સેન હોય છે એ મદ્રાસ જાય છે, મદ્રાસની મુલાકાત કરે છે. એ દરમિયાન કેશવચંદ્ર સેનથી આકર્ષાઈને એક યુવક જેનું નામ હોય છે શ્રી ધરાલ નાયડુ, જે આપણા આ આંદોલન માટે મહત્વનો છે, આઈએમપી, શ્રી ધરાલ નાયડુ, જેને ઈસવીસન અઢારસો ને ચોસઠમાં, આ પણ યાદ રાખજો, ચોસઠમાં કયા સમાજની સ્થાપના કરી? વેદ સમાજની સ્થાપના કરી. એક આ હવે આ સમાજના મુખ્ય નેતાઓ મુખ્ય નેતાઓ આ સમાજ બોલું એટલે વેદ સમાજ, બરાબર ને? ઓકે, આના ધરાલ નાયડુ સિવાય પણ એક અમુક મુખ્ય નેતાઓ હતા કે જે પરીક્ષા ઉપયોગી આપણે છે. તો એક છે વી રાજગોપાલ રાજગોપાલ ચાર્લુ, યાદ રાખજો, શ્રી વી રાજગોપાલ ચાર્લુ, સુબ્રમણ્યમ સુબ્રમણ્યમ ચેટ્ટી. કોણ હોય છે? સુબ્રમણ્યમ ચેટ્ટી. અને ત્રીજા હોય છે વિશ્વનાથ મુદલિયાર. કોણ? વિશ્વનાથ મુદલિયાર. આ ત્રણ વ્યક્તિ પણ મિત્રો એક ખૂબ જ અગત્યતા ધરાવે છે. વી રાજગોપાલ ચાર્લુ, સુબ્રમણ્યમ ચેટ્ટી અને વિશ્વનાથ મુદલિયાર, આ ત્રણ વ્યક્તિઓ પણ વેદ સમાજના આધાર સ્તંભ જેવા હોય છે અને મુખ્ય નેતાઓ હોય છે. મિત્રો, આ સમાજ આપ જોઈએ કે શ્રી ધરાલ પ્રેરાયો તો કોથી, ક્યાંનાથી? કેશવચંદ્ર સેન. તો કેશવચંદ્ર સેન કોને જોડે, કયા સમાજ સાથે સંકળાયેલા હતા? બ્રહ્મ સમાજ. જેના કારણે જ આ એક મુદ્દો ફરીથી યાદ રાખજો, ઈસવીસન અઢારસો એકોતેરમાં શ્રી ધરાલ નાયડુ દ્વારા કહેવામાં આવ્યું કે આવ્યું કે વેદ સમાજ એ દક્ષિણ ભારતનો દક્ષિણ ભારતનો બ્રહ્મ સમાજ છે.
સરકાર પૂછે નીચેનામાંથી કયા સમાજને દક્ષિણ ભારતનો બ્રહ્મ સમાજ તરીકે ઓળખવામાં આવે છે, તો તમારો જવાબ હંમેશા મિત્રો વેદ સમાજ જ આવશે, બરાબર ને? વેદ સમાજને શું કહેવામાં આવે? દક્ષિણ ભારતનો કહેવાય કે બ્રહ્મ સમાજ કહેવામાં આવે છે. અને આની મુખ્ય કામગીરી શું હતી? તો એક તો યજ્ઞોપવિત પવિત નો ત્યાગ કરવો, ત્યાગ કરવો, નાત જાત જાતના ભેદ ભાવોને ત્યાગવા, અને ત્રીજું પણ એક મહત્વનું કામ હતું બાળ લગ્ન અને બહુપતિત્વ બહુપત્નીત્વ નો વિરોધ કરવો. જે સમાજમાં દક્ષિણ ભારતમાં આ મહત્વના જે કુરિવાજો હતા એ ખૂબ જ પ્રચલિત હતા. આ ત્રણેય કુરિવાજોને એમને દૂર કરવા માટેનો મહત્વનો પ્રયત્ન કર્યો. કોણે? તો વેદ સમાજે. કયા કયા? તો યજ્ઞોપવિતથી દૂર, યજ્ઞો યજ્ઞોપવિતને ત્યાગ કરવો, નાત જાતના કોઈ પણ પ્રકારનો ભેદભાવ, નાતનો હોય જાતિનો હોય, કોઈ પણ માણસ માણસનો ભેદભાવ નહીં, નાત જાતના ભેદભાવોનો ત્યાગ કરવો, ત્યાગવા અને બાળ લગ્ન અને બહુપત્નીનો વિરોધ કરવો. અને મિત્રો આ આંદોલન અઢારસો એંસીમાં યોગ્ય નેતૃત્વના અભાવે, યાદ રાખજો, ઈસવીસન ઈસવીસન અઢારસો એંસીમાં યોગ્ય નેતૃત્વ નેતૃત્વના અભાવે અભાવે શિથિલતા શિથિલતા તરફ ગયું કે ભાઈ આને યોગ્ય નેતૃત્વ ન મળ્યું, જેના કારણે આ આંદોલન એ હાવ શિથિલ થઈ ગયું. તો આપણે વેદ સમાજમાં શું શીખ્યા? કેશવચંદ્ર સેને મદ્રાસની મુલાકાત લીધી. એ મુલાકાતનાથી કેશવચંદ્ર સેનથી પ્રેરિત થઈ અને એક યુવક શ્રીધરાલ નાયડુ દ્વારા ઈસવીસન અઢારસો ચોસઠમાં કહેવાય કે વેદ સમાજની સ્થાપના કરવામાં આવી. એના મુખ્ય નેતાઓ હતા શ્રી વી રાજગોપાલ ચાલરુ, સુબ્રમણ્યમ ચેટ્ટી, વિશ્વનાથ મુદલિયાર. આ વેદ સમાજને કેશવ વેદ સમાજને શ્રી ધરાલ નાયડુ દ્વારા ઈસવીસન અઢારસો એકોતેરમાં મદ્રાસમાં કહેવામાં આવ્યું કે વેદ સમાજ એ દક્ષિણ ભારતનો બ્રહ્મ સમાજ છે. આ વેદ સમાજના મુખ્ય ધ્યેયો હતા યજ્ઞોપવિતનો ત્યાગ કરવો, પછી મિત્રો મહત્વનું તો બાળ લગ્ન અને બહુપત્નીત્વ પ્રથાનો જેવા કુરિવાજનો કુરિવાજોને પણ કુરિવાજોનો વિરોધ કરવો. અને મહત્વનો જે મુદ્દો હતો મિત્રો, એમના એવું હતું કે જે જ્ઞાત જાતના ભેદભાવો હતા એનો પણ ત્યાગ કરવો. પરંતુ મિત્રો છેલ્લે અઢારસો ને એંસીમાં અયોગ્ય કે યોગ્ય નેતૃત્વનો અભાવના કારણે આ આંદોલન શિથિલતા તરફ ગયું. તો મળીએ છીએ બીજા જ એવા નાના નાના આંદોલન સાથે. Bye bye.